હંસા ભ્રમરું બાળે બ્રહ્માંડ, જેની વરતી અખંડ બ્રહ્માકાર, દુર્લભ એવા સંત. જેની વરતી અખંડ બ્રહ્માકાર, દુર્લભ એવા સંત. જેના દર્શનથી દુઃખ જાય, દુર્લભ એવા સંત. હંસા ભમરી જેવી જેની ભાવના કરી પોતાના રૂપ રાજી થાય. આજે અહીંયા આપણે રામભાઈના ઓગણે આયા છીએ ને, માની લો કદાચ કઈ પ્રસાદ ના મળે, ચા ના મળે, અને તમે બહાર જઈને એક શબ્દ પણ ના બોલો ને સાહેબ, તો તમારામાં કોઈ ભક્ત કે સંતના ગુણ આયા છે. સારી વ્યવસ્થા થઈ હોય તો એ ટીકા નિંદા થતી હોય. બોલો કૃષ્ણ કનૈયા. સાહેબ, સંત અને ભક્ત બનવું બહુ સહેલી વાત નથી. વાણી, વર્તન અને વિવેક તમે જુઓ તો ગામના ઝાડવા બોલતા હોય. હાલ આપણે સવારામ મહારાજને કેમ યાદ કરીએ છીએ, જલારામ બાપાને કેમ યાદ કરીએ છીએ? આપણા કોઈ સગાવાલા નથી, પણ સાહેબ એમનું વર્તમાન બોલી રહ્યું છે. કબીર સાહેબને યાદ કરીએ, નિરાત બાપુને યાદ.
એક ઠકાણે જ રાખો તો એક આનો બધા લેવાનો.
અને જો સંતોની ચરણ રજ પડી છે ને એનો મહિમા ખૂબ અગાઢ છે. એક બનેલો દાખલો છે, ધ્યાન આપજો. એક સાધુ મહારાજ આમ એવી ટેક લીધી કે મારે આમ પગે ચાલીને ચાર ધામની જાત્રા કરવી છે. ફક્ત એમાંથી સાર શબ્દનું ગ્રહણ કરવાનો છે, દ્રષ્ટાંત ઉપર લક્ષ્ય રાખવાનું નથી. અને સાધુ મહારાજ પોતે નીકળ્યા છે, ચાર ધામની જાત્રા પગે ચાલીને કરવી છે. પણ એમણે એવી એક ટેક લીધી કે જે ગામ આવે તો રોકાવાનું થાય, તો જેમને ચાર ધામની જાત્રા કરી હોય એના ઘેર ભોજન કરવાનું, એમના તો રોકાવાનું, પ્રસાદ લેવાનો.
ઘણીવાર ટેક લેતા ધ્યાન રાખવું પડે. બોલો કૃષ્ણ કનૈયા. અને આમ જ્યારે ફરતા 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 એવું એક નાસ્તિક ગામ આવી ગયું. ગામના ગોદરે મહારાજ બેસી ગયા છે. બે કલાક સુધી રાતના નવ વાગી ગયા, પણ કોઈ પ્રસાદનું પૂછવા ના આવ્યું, કોઈ વંદન કરવા ના આવ્યું. આજે પણ એવા ગામો છે. અમારા ઉપર ફોન આવે કે મહારાજ ભજનમાં આવજો, પણ આ નરઘાન મંજીરાન બધું લઈને આવજો, અમારા ગામમાં મંજીરોય નહીં મળે. નામ ના લેવાય, પણ એવા ગામો અત્યારે પણ છે. મહારાજ નવ વાગી ગયા, સાડા નવ થયા રાતના, કોઈ વંદન કરવા આવતું નથી. પણ દરેક ગામમાં સાહેબ જતી સતી હોય. જો જતી સતી ના હોય તો ગામ કોઈ દિવસ ટક્યું ના હોય. અને એક ગરીબ ભક્ત ગામના સેવાળા ઝૂંપડામાં રહી છે. પોતે ગુરુમુખી હતા. કોકે સમાચાર આપ્યા કે આપણા ગામના ગોદરે એક સાધુ મહારાજ બેઠા છે, ભૂખ્યા બેસી રહ્યા છે. એ ભક્ત દોડતા જઈને વંદન કર્યા, એમને સમાચાર મળ્યા એટલે. અને જઈને વાત કરી, બાપુ હેડો અમારા ઘેર જમવા માટે. મહારાજ કહ્યું, ભાઈ મારે એક ટેક છે, ચાર ધામની જાત્રા કરી હોય એના તો હું પ્રસાદ લઉં છું, એના તો રોકવું છું. એટલે ભગતે કહ્યું, બાપુ હેડો ને, એ તો હું બધી વાત કરીશ. ને મહારાજના અમે ભૂખ તો લાગી જતી એટલે એમના ઘેર ગયા. મહારાજને શિરાપુરી ખવડાવીને પછી આમ બાર ઓગણામાં ખાટલામાં મહારાજ બેઠેલા છે. ભગત પણ પ્રસાદ લઈને સામે ખાટલામાં બેસી ગયા. અને પેલા મહારાજે વાત શરૂ કરી કે દ્વારકાનું મંદિર કેટલું સુંદર છે, જગન્નાથ ભગવાનનું મંદિર કેટલું સુંદર છે, રામેશ્વર ભગવાનનું મંદિર કેટલું સુંદર છે, અને આ મંદિરના મુખ કઈ બાજુ છે? તારે પેલા ભગતે હાથ જોડીને કહ્યું, બાપુ એ બધા મંદિરના મુખ મારા ઘર તરફ છે. હું બાપુ ગોમના બહાર નીકળ્યો જ નથી. બોલો કૃષ્ણ કનૈયા. પેલા સાધુ મહારાજે કહ્યું કે તે મારી ટેક તોડી દીધી, હવે હાલના હાલ લાકડા લાય, મારે અગ્નિ સંસ્કાર કરવો પડશે. પેલા ભગતે કીધું, બાપુ હવે રાતના બાર વાગ્યા છે ને, રાત્રે બાર વાગે કોઈ દાડ અગ્નિ સંસ્કાર ના કરાય. આ બધો કાર્યક્રમ હવારે રાખજો, અત્યારે મહેરબાની કરીને સુઈ જાઓ. પેલા ભગત ઘરમાં જઈને હુઈ ગયા ને આ ભગત જે બાપુ હતા ને, આમ તમે જુઓ તો ખાટલામાં બેઠેલા અને એમને તો ઊંઘ આવતી જ નથી. બરાબર એક વાગ્યાનો સમાર થયો ને આકાશમાંથી કાળી ભમર જેવી ગાય આવી. ભગતના ઓગણામાં આરોટી સફેદ દૂધ જેવી થઈને ચાલી ગઈ.
પંદરેક મિનિટ પછી બીજી કાળી ભમર જેવી ગાય આકાશમાંથી આવી અને આમ ભગતના ઓગણામાં આરોટીને સફેદ દૂધ જેવી થઈને ચાલી ગઈ. મહારાજ પોતે ઊભા થઈ ગયા, એકદમ ચમત્કાર જેવું લાગ્યું. અને જ્યારે ત્રીજી ગાય કાળી ભમર જેવી આવીને ભગતના ઓગણામાં આરોટીને જવા ગઈ ને, એટલે મહારાજ આમ આગળ ઊભા રહી બે હાથ જોડીને કહ્યું કે આપ કોણ છો? ત્યારે ગાયને વાચા થઈ કે અમે ત્રણ બહેનો છીએ, ગંગા, જમના અને સરસ્વતી. અમારામાં લોકો આવીને પાપ ધોવે છે એટલે અમે કાળા ભમર જેવા બની જઈએ છીએ. પણ જો સંતોની ચરણ રજ પડી હોય ને તો આરોઠવાથી અમે સફેદ દૂધ જેવા થઈએ છીએ. મહારાજે વિચાર કર્યો કે સંતનો મહિમા તો અહીંયા છે, એની ચરણ રજનો મહિમા. સવારે ભગત ઉઠ્યા એટલે એમના હાથ જોડીને કહ્યું કે આપે આ વસ્તુ ક્યાંથી પ્રાપ્ત કરી? કે અમારા ગુરુ મહારાજ આશ્રમમાં છે એમની પાસે. અને જ્યારે એમને ગુરુ મહારાજ પાસે નામનો બોધ લીધો ને, તારે એમને એક વસ્તુ અનુભવમાં આવી કે અડસઠ તીર્થ એ સદગુરુના ચરણે છે. અને એટલે નરસિંહ મહેતા ભજનમાં ગાયું છે, હરજેના ઘેર હરિજન.